સુરતમાં વાસણ, ટાઇલ્સ, બાથરૂમ ધોવા માટે લિક્વિડ બનાવતી બ્રાન્ડેડ કંપનીનો ડુપ્લિકેટ સામાન બનાવવા માટે સરથાણામાં પતરાના શેડમાં ચાલતું કારખાનું ઝડપાયું છે. મુંબઈની ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખી દરોડા પાડી ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખ રૂપિયાનો સામાન કબજે લઈ એકની ધરપકડ કરી છે. વાસણ, ટાઇલ્સ, બાથરૂમ ધોવા માટે લિક્વિડ બનાવતી બ્રાન્ડેડ કંપનીનો ડુપ્લિકેટ સામાન બનાવવા માટે સરથાણામાં પતરાના શેડમાં ચાલતું કારખાનું ઝડપાયું છે. મુંબઈની ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખી દરોડા પાડી હાલ હાથ ધરાઈ છે તપાસ. મુંબઈમાં નેત્રિકા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડના ફિલ્ડ ઓફિસર વિનોદ સુમરા surat દોડી આવ્યા હતા. ફિનાઇલ, વાસણ, બાથરૂમ ધોવા માટે દેશની જાણીતી કંપની દ્વારા તેમની કંપનીને લીગલ કામ માટે ઓથોરિટી આપવામાં આવી હતી. આ ફિનાઇલ કંપનીના નામ, સ્ટીકર અને કેનમાં હલકી ગુણવત્તાનો સામાન પેક કરી બજારમાં વેચવામાં આવતો હોવાની ફરિયાદ મળી હતી. તપાસમાં સુરતના સરથાણા વિસ્તારમાં સીમાડા કેનાલ રોડ પરના આરના એન્ટરપ્રાઇઝ નામની પતરાનો મોટા શેડની યાર્ડમાં આખું કારખાનું ઊભું કરવામાં આવ્યું હતું. બહાર આવતા તેઓ surat આવી પહોંચ્યા હતા અને સરથાણા પોલીસને સાથે રાખી શનિવાર રેડ કરાઈ હતી. અહીંથી બનાવટી phenyl, toilet cleaner, tiles cleaner, dish water સહિતનો જંગી જથ્થો મળી આવ્યો છે. ઉપરાંત આ બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર, can, બોટલનો જથ્થો પણ મળ્યો છે. પોલીસે આ કારખાનું ચલાવનાર સરથાણામાં મારુતિધામ રો હાઉસમાં રહેતા અતુલ વજુ ગલાણીની ધરપકડ કરી હતી. બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર, બોટલ કઈ રીતે મેળવતા હતા તે પણ તપાસનો વિષય બનવા પામ્યો છે. Bureau report, G ten news.